અરવલ્લીના રાજમાર્ગો પર અંબાજી જતા પદયાત્રીઓ ઉભરાયા. મોડાસા પાસે દાહોદથી અંબાજી જતા સંઘની સાથે શ્વાનની પણ પદયાત્રા. બસો પચાસ કિલોમીટર કાપી શ્વાન સંઘ સાથે પહોંચ્યો મોડાસા. નાચતા ઝૂમતા જતા ભક્તો સંઘ શ્વાનની સ્વયંભૂ ભક્તિ. સંઘના લોકોના ડ્રેસ કોડને પારખી બસો પચાસ કિલોમીટરનું અંતર શ્વાને કાપ્યું. મૂંઘા પશુ પણ ભક્તિરથમાં જોડાયા. અરવલ્લીના રાજમાર્ગો પર અંબાજી જતા પદયાત્રીઓ ઉભરાયા. મોડાસા પાસે દાહોદથી અંબાજી જતા સંઘની સાથે શ્વાનની પણ પદયાત્રા. બસો પચાસ કિલોમીટર કાપી શ્વાન સંઘ સાથે પહોંચ્યો મોડાસા. નાચતા ઝૂમતા જતા ભક્તો સંઘ શ્વાનની સ્વયંભૂ ભક્તિ. સંઘના લોકોના ડ્રેસ કોડને પારખી બસો પચાસ કિલોમીટરનું અંતર શ્વાને કાપ્યું. મૂંઘા પશુ પણ ભક્તિરથમાં જોડાયા.
મારી સાથે માઈ ભક્તો સિત્તેરથી વધારે છે. એની સાથે સાથે એક તે દેવગઢ બારિયાથી અમારી સાથે એક કૂતરો પણ સંગાત માઈ ભક્તોની સાથેના સાથે આવે છે. અમે જ્યાં સૂઈ છે ત્યાં સૂઈ જાય અને જ્યાં અમે જમવાનું બેસી ત્યાં અમારા સંગાત બેસી જાય. અમારે જે આ માઈ ભક્તિની જે આ ટી શર્ટો છે એ દેખીને જ જાય, બીજા જોડે પણ જતો નથી. હમણાં પણ ખબર નથી કે આ ક્યાંથી આવ્યો છે. પણ.